deesa માં ભગવાન જગન્નાથજીની 27મી રથયાત્રા ઉલ્લાસભેર સંપન્ન. ઉકળાટ પછી ધમાકેદાર વરસાદે ભક્તિમાં ઉમેર્યો ભીની ભક્તિનો રસ. ડીસામાં આજે રામજી મંદિરથી ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની 27મી પરંપરાગત રથયાત્રાનું ભવ્ય આયોજન વચ્ચે આરંભ પામી હતી. શહેરના મુખ્ય માર્ગો, બજારો અને વસાહતોમાંથી પ્રસાર થતા ભગવાનના રથનું શોભાયાત્રા સ્વરૂપે ભક્તિસભર સંચાલન કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં ફૂલોથી શણગારેલા રથ, ઘોડાગાડી, ભજન મંડળીઓ, ઢોલ નગારા, સંતો મહંતો અને નૃત્ય કરતી બાળ ટોળીઓ સહિત સમગ્ર યાત્રા ભવ્યતાથી છલકાઈ ગઈ હતી. શહેરના તમામ વિસ્તારોમાં યાત્રાનું ફૂલોથી સ્વાગત અને પુષ્પવૃષ્ટિ થતી જોવા મળી હતી. રથયાત્રા દરમિયાન ડીસા શહેરમાં ઉકળાટથી તણાઈ ગયેલા વાતાવરણ વચ્ચે અચાનક ધમાકેદાર વરસાદ વરસતા સૌ કોઈ અચંબિત થઈ ગયા હતા. ભક્તોમાં ખુશીની લહેર ફરી વળી હતી. વરસાદના આગમનને ભગવાન જગન્નાથની કૃપા તરીકે માનવામાં આવી હતી. આ રથયાત્રામાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને ત્રણેય આગેવાનોએ યાત્રામાં પગપાળા જોડાઈ ભગવાનના દર્શન કરીને ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. ભક્તજનો, નાના મોટા તમામ ઉંમરના લોકો, મહિલા મંડળો તથા યુવા સંઘોએ ભાગ લઈ રથયાત્રાને અનન્ય ભવ્યતા આપી હતી. ઘણી જગ્યાએ યાત્રા રોકી આરતી, પ્રસાદ વિતરણ અને ભજન કીર્તન પણ કરવામાં આવ્યું હતું. ડીસા પોલીસ તથા વોલેન્ટિયર્સ દ્વારા ટ્રાફિક વ્યવસ્થાપન, ભીડ નિયંત્રણ અને સલામતી માટે ચુસ્ત વ્યવસ્થા ગોઠવાઈ હતી. વિવિધ સંસ્થાઓ દ્વારા પાણીના સ્ટોલ તથા આરામ માટે શામિયાણા ગોઠવવામાં આવ્યા હતા. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.